મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હડો મોટો હડો. આ વાયર પકડ વાયર.
કાકા યાર, તમે આવું કામ કરાવો મને તમને લાજ આવે છે?
ઓ હેડે હેડે પકડી. ટાઈટ કરતો કરતો.
આવું ને આવું કામ કરાવશે ને હું તો નહીં રહું હોય મારે તો રે.
ઓ ભીડા હાર્યું.
પણ તમે કાકા ઠૂંઠા ક્યાં રાખો છો?
આ પકડી રહ્યા એટલે એટલે પકડી રાખજો હો. ફટાફટ ઓય આવતો રહેજે પાછો.
તો તો હવે
પેલી બાજુ બધો તૂટેલો જ પડ્યો છે. મેન આપણે કેટલે બાંધવાનું છે ખબર છે?
કાકા,
હા, તૂટી હાલ્યા.
આ બધું ના ચાલે.
શું ના ચાલે?
ફેન્સી વાયર કરી દો તમે.
ટેન્શન નહીં કરવી કોઈ.
ફેન્સી કરવી છે.
આ બરોબર છે આપણે.
આવું ના કરવાનું આખો દાડો મતલબ એક તો વાત કરો છો.
એટલે આ વાયુ સાહેબ બધું કરવું પડે. રવા દે, તૂટી જાય હમણે.
તો તૂટી ગયું છે.
મનવેટ મનવેટ તું તાર મનવેટ. એટલે આ બોતીને કહું છું. અરે હા હા હા, બહુ અમો કરવાનો છે વળી એ પેલું કરવા માંડ્યા.
કાકા તો સોળસો ને તો તમારા હંગાત નહીં આવું હું તો. વાત કરો છો.
વાત તો એ વાત વાયર બધ બેલો.
હા,
પછી હું તો એક વસ્તુ ખાવા લઈ દઉં.
શું શું ખાવાનું?
આવી ગયો. પેલા વાયર આટલો ખાલી બાબુ હમણાં લાવ્યો ફટાફટ.
શું પણ
એટલે પકડી રાખજે.
પેલા કોકી.
બધું કોઈ વાયર ના આવે. લાકડું લાય, લાકડું.
શું કરે લે તું હવે? તને શું કરવા લાવ્યો છે?
બેહવા.
એટલે ચોવના કે છે મરકી મત તો આ ખબર નહીં પડતી લે બધું.
શું
કોમ તો હજુ કરતો નહીં તું તો.
કોણ વાત કરો? કેટલી બાજરી વાટી?
આ દાંતન ભાજીને આજુ.
દાદા તાગુ એમાં શું મુએ કેટલે ભજન લાવો.
હવે આપણે સાડા ત્રણ જણા એમાં કેટલા શું કરવા છે કે?
કેટલે તાન તમે કોસો નારે બધા ભાગ નાખવાની.
એમાં એમ નહીં, એમાં તાર માન તો દોતે નહીં, તો દાંતન ચો કરે છે?
આપણે બે સાલ એક બેસ
આ તો બે છે કે આપણે બેન નહીં ચાલે અને આ જોબડો તેમ નહીં વાર્યો તું.
તો બસ તાણી. જબડો કે પર કરો મારે લખવા ના હોય.
તું અમે ભણી કશું દાદર મારવાનો નહીં.
ભણવાનું જ છે કે હોલ દાદર ના મારે.
તો ભણી ક્યાં ઊંધા પાડે હું જોઉં છું ને.
તમે કેમ નહીં ઊંધા પડ્યા હતા?
અને પેલી ઓટો મારવા ગયો તો ખારે છે.
તો કોણ? કારે છે નહીં ગયો હજી.
તો તને કીધું નતું કે જવાનું?
હું તો હવે બેઠો તો કંટાળીને.
તને શું કોમ બતાવી મુએ લે? કશું કર.
કશું કામ હું તો નહીં કરવાનું તો કશું કામ બમ નહીં કરવાનો.
હા, ઓ તારી બાપના હોમા, બાપના હોમા. હજી હું તો બાપના હોમા થઈ હતી.
આહા, વાગે છે કાકા,
કશું કોમ નહીં કને બધું વાગજે.
વાત કરો છો તે
ખાઈ ના છે ટોટિયો, કોમ નહીં કરો
કોઈ તો નહીં કોઈ લાકડા નહીં વાગતું હોય.
તો વાગે તો બધું થાય. તો તાર કોમ કરો.
હું તો આ બેઠો હતો, ચોય આબાર નહીં
મને કશું તો મરી જતા,
નહીં આ બુચોય મરી જાવ છે.
મરી જતા અમે કશું હતો નહીં, કોઈ ફરક નહીં પડે.
જો
એટલે કારે છે જાય તરત હું ઘેર દઉં છું.
નહીં જાવ ચોય, નહીં જાવ,
ઉભા ઉભા કે ઉભા કે ઓ ઓ હેટ ઓમે.
ઘેર જાવ છે તો નહીં જાવ.
એટલે ઘરે ક્યાં જોઈ ઘરે આ વસ્તી શું કર રાજી કરો સારી, શું કર રાજી કર? હોટી લેવા દે. શું કરવા શું કરવા લોહી પીવા આયા છો? શું કરવા લોહી પીવા આયા છો?
જાજો, હું તો ચા નહીં, તમે તો મરી જાવ તો સારું, તો પારા હોત બધે.
ઓ તારી આ તારી મારવા બેઠા લ્યો. આ તો આ કહના ખાવા રે.
હવે ઘરના છે
અરે અમને કહના ખાવા રહી.
અમે જીવીને શું કરવા છે તમારે?
તું ચોક જઈને મરી જતા એના કે તું મરી ચોક જઈને જા. એટલે શુક્ર લોહી પીવી જાક્યું જાકી હોમાં પડ્યા કે જાક્યું હતી.
તમે આડો ફરી
એટલે મારે એમ નિહારો લાગુ
એટલે પાછા કેમ ખેંચીને લઈને આયા તમે?
પેલા ભાઈ પેલા મારતા હતા પેલા ભાઈ
તીવન શું છે? આપણે બીક લાગે છે?
એક નહીં લાગતી પણ એરિયા સી હવે હાલ આપણે ચોથી ગાઓ.
પણ આપણે શું ખાવાનું છે? શું
ખજૂર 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 હોય એ વાઈ છે હોય.
ખજૂર? ખજૂર ઈવન વાય છે.
અરે ઘેર છોડી ને ઘેર છોડી તાણી આપણે મેળ પડશે, એના સિવાય મેળ નહીં પડે.
કોઈ દાડો આપણે ઓમ ફરી નોંધા કે
હોય તો શેડું નહીં પણ
હશે પેલું મગન નહીં હોય. હવે પાડશે
હવે જોતા પાડશે હેડો.
યા દાંતણે ઊંચો ઊંચો છે. હવે ભાગવત પડશે ને દાંતણ તો જોવું છે કે. અલ્યા ખખડાવે છે શું? ઓ તારી, આ તો કશો નહીં સૂર્યા.
કાકા આડ્યું છે આડું
અલ્યા
ઓ વસે એક વસે
વચ્ચે ને તો
ઓહો તારી,
કાકા ભાઈ હોમે દેખાય છે, દેખાય.
દેખાય બસ તો વસે જાવું
ગયો, જતો રહ્યો.
હા છોકરો બેબી
બે બે
આખી જિંદગી હોય ની ચોરી કરી છે. આજે આ ચોરી કરવા હેડ્યા છે પેલા મોય, પણ પેલો હશે ને તો પડો ભાજી નાખવાનો છે હોય. ઓ તારી, આખી જિંદગી હોય એની ચોરી કરી છે. ભેગો થાય ને તો કઈ દેવું છે.
હા હેલો કી
એટલે પૈસા ની સીધી
નહીં તો જતા રહ્યા, જતા રહ્યા.
બોલ્યાવાનો હેડ કે નકમાં તો ભાઈ જાય તો ઉડડાવશે પાછા.
આપણે તો તો બોલ્યા વગર ચાલતું નહીં. નાસીને ગયા
હવે સાંજના આપી ગયા છે હાલ
કાકા.
એ વળી બાદ રાતે છોડ.
અરે લાલ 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 લાલ
ઓ ઓ ઓ વાતી થઈ ગયા છે જોવા ઓ
મોજ નહીં પકાતો, મને તો બીક લાગે.
પેલી વાત છે ને, પેલી વાત એ સાપડા પે નહીં આઈ ગયું કે
અરે તારા વાતું રેડી વાતું રેડી છે. એ હો લાલ લાલ છે તો
પેલો પેલો લોમકો પડી ગયો એટલે લેતા
જતો ગયો છે.
ખરી જાય
તમારે ખાવીને મને એકલા થવાવો ના કોમ આવે.
ખાવાની આપણે બેન છે, તું ખર્ચ તો ખરી અહીંયા છે કાકા.
પાણી વાર નાખીએ પણ આ તો પોલો છે.
મને કે પારકી
હાવ માથે પડે, હાવ માથે પડ્યો તું. એટલે મોરથા કી હેડકી લોહી પીતા કઈ શું લોહી પીવા આયા છો?
એ ટીકે તો કીધું, હા.
શું કે ચો આઈડિયો
આપણે તમારે મજા આવે નહીં રાખી વાટવા તો
પાછો પેલી મકા વધારે ના વાટતો પાછો, નકર તાર કાકો કાલે મને અડધો વાટી ગયા છે.
રણુજા જ્યાં પાછા.
હા તો હવે કેજી પાછા વાટે ના પેલું હો જોઈને વાટજે કે મોરથા મોરથા તું શું લોહી પીવાય મોરથા.
તો વાજ્યું છે.
ઓ તારી શું પીની તાર તાર હું શું કીધું લે આ જો એ તારા બાપ ખાવા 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 મોરથા કે મોરથા કે.
ઓહો હા બગાડ્યું.
કાકા જો મારું ને
નથી ને બસ
તારો આ લુંખા તો જેટલા હોય જાય.
એ હાલ નહીં પાડવા, એ કાલે વળી ફેર
ઓ તારી ઉતર તારા બાપે ઉતર. કને પૂછી કને પૂછી સાડેલા તમે?
કોઈ પૂછ્યું નહીં. આ બે જણા વળી ભાડી જતા આવી ગયો.
હા નાગજી બોલાવજે, બોલાવજે તું.
બહુ બહુ
ઓ તારે અમે હજી કોણ ગાધી નહીં ખારે છો અને આ તો ગાવતા રે
બહુ બહુ
આય
લુંખો લાગ્યો.
તમારા ભાઈ કે નતા વાત આ તારો બા બાબા આયો તો કે
લઈ બોલાય
હા ઉતર
બોલાય
બરાબર વાત વાત
શું બરાબર.
બાટી કે નાખી લઈ એ લઈ કે જાય હવે લઈ.
એક લુંખો જ લીધો ખાલી, એક જ લીધો.
એક જ પજાકા એક જ
આજ જે હોય કે ના તો ટોટી ભાઈ નાખ્યો.
નહીં આવે નહીં. આ તો ખાલી અરે કે ખજૂર કે ખાવી છે એટલે કે
અને હું આ પોતાને કહું છું કે વર રાખ વર રાખ વર રાખ
મારશે મારશે એન મારશે એન મારશે બાપડા.
તમારે ચો બનાવે મારે મારે ખબર આવશો.
હવે નહીં આવે લે આવે. આ અમારા હડકાય છે તો હાર્યો
જાના કા ઝાટકો મેલો પાય એને પર ટોટી ભાજી નાખ્યો હોય એકાદાનો. આવતા રે અમી ખારે છે ભારતાના અત્યારે ખાવા લ્યો
નહીં આવો.
કાકા આવ્યો ખાવા ગયા એમનો કાકા મેથી મેથી
કોણ વટરે
હમણાં જતા રહી.
વળી આવશે વળી આવશે.
હો હમણાં આવે ઘણી વાર રહી.
તમે જબર વાત આવી, હું તો કઈ પાડી જ નથી આવી.
કોની ખારે છે તોડી નાખી. અને અકાળ મોટાને હું કહેતો તો કોને હવે ઝાટકો મેલો, ઝાટકો જ બોધવો છે. આવો ખાવા હો મરતા ઝાટકો મેલીને મારવા છે ભાઈ. શું એક તો આર્યો લોહી પીવા આવ્યો છે, આર્યો ઓને ફરક ઓને ઓને પટે નાખો ઓને ચોક દે મરકી મર તું મરકી. ઓને મારે હવે શું કરું? તું લે શું કરે જિંદગી? હું એમ કહું છું હું કંટાળી ગયો તારથી હવે.
કરવાનું
એ એ ખાવા તો ખબર નહીં પડતી આ કેવું કર્યું તે. ઓર રાખજે, હું ઘેર જઉં છું દૂધ ભરાવા.
વરમ નહીં રાખવાનું, હું તો ઘેર જવાનું છું. જો લખવાનું છે મારે.
હા કશું લખવું નહીં, હું જઉં છું હું જઉં છું તારે ચોય જવું નહીં, હું જઉં છું તું ઓય રે.
ના ગ્રામ હું જઉં છું.
અને હું ટિફિન લઈને આવું પછી તું જાય કે હો.
ટિફિનમાં શું લાવજો?
ખીચડી લાવવી છે.
પનીર ટીકા લાવજો ટિફિનમાં.
ઓ તારી પનીર ટીકા અમે ભાડાને પનીર ટીકા ખાવા
ખાવા જ ચિંતા ના માથે નથી.
ઘે લાવ્યું, ઘે બનાવી છે. અમે તાર મન દોત નહીં, ઘે કોઈ છે ખાવું ખાજે ને કોઈ નહીં.
રોટલા જેવું કોક લાવજો સારું ખાય એવું.
તારી માન બનાવે છે રોટલા?
એક તો રોટલા આવું છું રેજે. આવડે આવડે આવ્યું હેડી નહીં કહેતા હોય કન.
કાકો જ ખારેજ નહીં ખાવા દી, પણ મારે એકલા જવું પડશે.
મારો ડસો રમતો રહેતો.
ખારેજ ને ના, મને તો મેઠી લાગી.
હા, હવે પણ મારે મારો ડસુર રહે કાલા જેવી નહીં પાછી.
ફોન તો કેવું જ નહીં. હું નીકળે હેડ કાકા, વળી ખાવા દે, વળી ખાવા દે.
હા, એટલે નહીં જાવું રાડે તો હું જરા કઈ કાલે કાલ બીજે ચોક ગોતીને ફેર બીજે તો આપણે વડો
બીજે ચોકણા જી.
ગમે એ ચોક દા બીજે. હા,
હા,
કોક કર દા હેડ હવે કોક લાઈન શાકભાજી લેતા કોક.
અરે હું કોક લાવું શાકભાજી જ નહીં લાવી, પણ ખારેજ ખાવા લાવું છે ખરું. ભાત ખારેજ ખાવી જ છે તો. ઓહો, કોઈ નહીં, કોઈ નહીં, એકલો આવી ગયો છું. જેટલા લુંખા વળી ગયા છે, કોઈ લુંખા વળી ગયા છે. મને ખબર હતી પેલા પેલા છે ને મારા કાકુ કહેતા હુતેલ નો ભાવ આવતો અને હવે આ ખારેજ નો ભાવ આવ્યો.
ઓવે આવો આવો, તમારી વાત જોઈને જ બેઠો, આવો. કોઈ છે નહીં જો કે આવરા.
કોઈ નહીં, હળી જવું છે.
એ ચો જોઈતી ઉતર હેડો, સોનું મોનું કારે ચકાવા આવ્યો આખો દાડી.
શું છે? તું ન્યાનું છે રવા દે.
ન્યાનું બેનું કઈને ઉપર આમ કર્યો છે.
તાર કાકા હું ભાડ્યા છે દૂધ ભરાતા હતા એટલે હું ખારે તો ખાવા આવ્યો છું.
ઉપર આમ કરી કે ઉપર આમ કરી જાય.
હા, તું યાર મને હજી કઈ ઓળખતો નહીં, તારી ભેટીઓ વેરી ના છે, ઓવર રાખજે બા.
બધાને ઓળખું હું આખા ગામમાં જાય.
ઓહો, અરે એમની મોને, એમની મોને, અરે અરે એમની મોને, એમની મોને,
હા, એટલે વાગે છે.
એમની મોને, એમની મોને.
ઓ ખારે છે મારી ખાઈને તો પાછો મન બીવરાવો છો.
તું હજી કાન મારા હોમું ન્યાનું છે તોય બોલે છે, તોય બોલે છે, તોય બોલે તે હોમું હોમું પડે પાછું.
હા હા, પેલો ફાળી જાય એટલે એટલે વાગે લ્યા.
એટલે તું ઘરે ઉપડે છે ને?
હા, મારા કાકાને બોલે જાવ. ઉભો રહે તું,
ભારો ભારો, એટલે તાર કાકા નહીં શું તારી ભેટીઓ વેરી નાખે હમણાં.
ઉભો રહે તું, મારા કાકાને બોલે લાવું છું.
આવ ખબર પડે એમણે કે ભલે નમ પાડ્યું માર કાકે, ફળી જવાનું હોય.
લઈને જવા દે. અરે એકલા રહી નહીં ને આ તો દૂધે ભરાવાનું નહીં, ભલો વરાયું.
કાકા મારો
કોને?
એટલે મારો
હા, અલ્યા આ ઘંટુ તને શું ભૂંકી છે?
મારો મન તો
આમ કી તો ખબર પડે કોને માર્યો?
એટલે ચોટીએ ચોટીએ માર્યો.
હા, ફેર આવ્યો તો કોણ કોણ હતા?
એકલો હતો.
ના હોય. લે હેડ, હાલી કન શકજો જોઈ રહ્યો.
એટલે એ પણ મારશે પાછો.
ઓહો, તાર બાપ ને મારશે? હેડ હેડ, લે હેડ, માર મો નહીં અંદાજ હેડ.
લાયો લાયો લુંખો લાયો છે. હાય પાડી વેણવા છે હવે.
ઓ તારી ખારે શેર તો બધી એને તોડી નાખી છે.
આ જો તોડી નાખી, બધી તોડી નાખી તો
હા, એટલે તને જેવું કર્યું અને નાનાથી પાડી લે. પકડ પકડ તું પકડ પકડ.
શું છે પણ?
ઓને ટોટી હું કીધું તો ભાગવાનો જ છે.
આ
એક ના રાવ
એ પજાકા વાગે.
ના ના ના, ગલી આવશે, ગલી આવશે.
તો વાગજો.
તમે મારો પગ ભાજ્યો છે ને, પણ તમારી વર રાખો. તમે માર
બધું ભાગે તો બધું ભાગે.
ઓ શું કરશો તમે?
મારા કાકાને કહું હમણાં તો વાર
જો તમે તમારે હું ચેડે ચેડે અમે આવું છું, તાર કાકા ફાન જ આવું છું.
ખાલી કે ખારે સારું કઈ પગ ભાજ્યો છે ને,
એ હેડો ને બીજો ભાજ્યો અમને
ઓવે ઓવે
ખાવા નહીં કીધી ને
ના ખારે જ ખાવા બધું તોડી નાખ્યું.
તો તમારે એક પાંચ રૂપિયા ખારે નું કરા પેલું થઈ જશે.
અમે તોડવા જતા તમે હજુ દાકી જમણા વાળા છે. ચેડે ચેડે હું આવું છું જાય વાળું
જઉં છું પણ જઉં છું.
હરજા તમને કહેતો હોય
મારે મને ગોઠવે.
તમે તો બધા મારી જ જોઈ શકે.
તમે તો ઉભા રહેતા નહીં.
તમને ખબર પડતી ને તને તો વાગે જ કે જો પેલા જેવું વાજ્યું.
હા વાગે છે. પેલો મારી ગયો, તમે મારો તો હવે
તમે તો બધા મારે દાવના જ છો, તમે હાથે કઈ માગો છો? ના ના તેમાં
કોઈ માગતા નહીં, તમે એમ કરો બધી.
હું અમુક હું અમુક કે બોલવાના આવે છે જ્યાં જોવો તો તને. એટલે હવે કટલા પાંચ આવશે હજી
તાર નાખવાનું છે કીધું મારે.
એ તો ઘડઘડ આવે જ ઠપકો હાલવા આવું છે.
કાકા
ચમ લે અલા તારી ચમ લંગડો હેડે લે?
કાકા પેલા પછી કાંઈ મારા પગ ભાઈ ના આવ્યો, પગ ભાઈ ના આવ્યો.
હા ચમ છે ને?
જો તો નહીં એ ખજૂર ખાવા તે મને ધોકો છોડ્યો.
હા પણ ચાણ ફેર જો તું
વાળી ગયો. તમે ઊંઝા ના તો મને શાકભાજી લેવા મેચ્યા.
અને શું સોરી છું?
ધોકો છોડ્યો, ધોકો.
હેટ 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 તો હવે પેલા માથે ઉઠ હેટ ફટાફટ.
હું નહીં હારી કે દવાખાને આવું પછી.
આખો દાડો ઉડી આવે નહીં.
હોય હવે ખો કે ખબર પડે.
પાછળ છે ને
દવાખાના ભેગા કરી દીધા
આ વાયર તો કાકા બધા જ નહીં ગયા.
એટલે મારા બધા તારે લે
તમારે બોલવું પડે, મને તો આવું બધું આવડતું નહીં.
ચોકદાર મરકી મરે તો તું મારું લોહી પીવા આવ્યો, તું મને નહીં જીભા દેવા. અમે હેટ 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 હેટ.
તમે મારે
જો હેડે હું એકલો આવું, હું એકલો આવું છું.
અલે આ તો હોય ક્યો આવતા હતા?
કાકા વાને
એટલે આ શું આ બધું શું?
હોય હોય આ માર્યું જેમ તું?
વાને થોડે પણ ધોકો વાને
હે માર્યું જેમ
એટલે એકન તમે ખાસ જવાબ આયા હતા.
એટલે બાબા ના આવ્યો પણ આવો આવો
વાને થોડે વાને.
ઓ તારી
આવો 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 આવું છોડવાનું કોઈ એ ખારે જ ખાધી શું હોય એને શું કહો? હજુ ખાધો તારો?
બે ભાગવા હતા, એક ની બે ભાગવાના હતા.
બે જમ બે જમ ભાગવા એટલે બે જમ ભાગવા બે જમ ભાગવા બે જમ
એટલે
ઉભા રહો. એને હારું કરીને તો મારે માર ખાવી પડે છે.
શું શું
ઓય
ઓય અરે કાકુલાલ ઉડે આવે ખારી ખાવા.
કેમ? એટલે ખારે
તમે ના નથી પાડી બે તને મુએ આ ફેર એકલો આવ્યો ખાવા.
એટલે
ખારે છે હું નહીં ખાતો, છોકરા નહીં ખાતો, તમે તો ખાવા દેતા છે.
એટલે બે તારી ખારે છે ખાધી એમાં શું?
આગળ લુંગો તોડી નાખ્યો, બધું તોડી નાખ્યું મારું.
એટલે
ઓય અને
ઓય
લુંગા તો બધું તોડ નાખ, બધું તોડ નાખ, બધું તોડ નાખ, બધું તોડ નાખે, બધું તોડ નાખ.
ઓ તારી
ઊભી કરો, ઊભી ઊભી
ઉભો થઈ જવાનો ભાઈ.
કરે તું આમ જાવ તો
બરોબર નો હાવ ખાવ તારી ચારની વાત
મારો મારો હાજી લા.
મારો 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 તો લડવા આવે. ઓય ઓય છોકરા,
હટજે લા. લા લંગડા હટજે લંગડા.
તમારે હોય તો
હટજે.
આવે ખારે છો.
ઓ ઓ ઓ નંગો નંગો. અરે મારો મારો
આ તો મોડું થઈ. એટલે કોક અવાજ આવે છે, એટલે કોક લડાયો ન્યાળી આમ ઉતાળો હેડો આજે મને તો ટિફિન માં મેલવા જો.
મારો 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 મારો.
અલે આઘું રે,
ખારે બેસો ખારે ખારે બેસો.
ખારે ખારે ખાવે છે.
મારો લે, શું કરો લે? એ લે મેલ દે મારા બેટા, મેલ દે લે.
મારો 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 મારો.
મારો મારો તમે શું તમે લડો છો લે?
પેલા પગ ભાઈ નાખ્યો પગ.
પગ પહેલા જાઓ મારો લે મારો.
બે ભાગવા છે બે હજુ તો
અલ્યા અલ્યા મે કી મે આમ ફોરા
મારો જો વેજ ભર્યો છે ને તો પણ ગોળતો નહીં પેલા લંગા ને અમારે.
એટલે લંગા તમે તમે એટલે શેલાથી લંગો છો? અરે ઉભા રહો લે પંદરસ.
બધી ખારે જો ખાઈ ગયા મારી.
હા
આ હું ખારે ખાવા જાય ને તમારે ધોકો સોડે ધોકો.
કે કે
ઈ તો ઓમાં હું તમને કહું, તમે બાપ બેટો રહ્યા ને હંતાઈને ચોરી કરવા જાવ ને એટલે પગે જ ભાગો.
કેમ
તાણે હંતાઈને ચોરી કરવા જતા કે નહીં?
ના તમે જો અમને ભાડ્યા છે તમે મને કહેતા છો.
એટલે તો ગમે એ ભાલ્યા પણ આમ જ્યાં કે નહીં?
હા
હાસુ બોલો
જ્યાં પણ એ તો અમે ના પાડી દીધા ભાડી જતી ગઈ દાડે.
તો તો તાણે જ પગ ભગાયા હતા.
તો કોઈ બે ખારે ચમ શું થઈ જાય તું છે?
અલ્યા પણ મારી વાત ભલે આમ થાય, ખારેચું ખાવી હોય ને તો ચોરી કરવા ના જવાય, કઈ લઈ જાય.
હા,
પણ
પણ એને કીધું તું કે હું ખારે ખાવા,
પણ અમારે એ કીધું તું એ તો હવે હું કઉ છું. અલ્યા તમે રહ્યા ને એ તો જો આવું ના આવું આ કોક ને દેવાની કોઈ એક ખારે ચારે તો ના આવવાનો પગ ભાઈ હે.
એક તોડ્યો તો હારું, તો બધા લુંખા તોડી નાખ્યા.
અલ્યા લુમખામાં હવે શું છે? એ ખારે છે ગાડી જગ્યાએ
માજી હોત તો હું હાલત, પણ સોને મને આપું તો
તો સોના મને આવે તો મેં ભાલ્યા હતા આમ.
તને માજી તો ખાવા, માજી હોત તો હું હાલત ખાવાનું વસ્તુ કોને મારે
પણ એ શું કર્યું ખબર? તારો ખાવા છે ને તેને ખબર મને માર્યો અને મારા કાકા મન મારે છે.
હા અલ્યા તું તાણ આ ચોરી કરવા જ હોય છે અને પછી કોકના છોકરાને મારે તો પગે જ ભાગે જ તાણ.
ચોરી કરવા નહીં ગયો, ખાવાની વસ્તુ ખાવા ગયો છું.
તો પણ ખાવાની વસ્તુ કોકના એ ના ખાવા જવાય.
એ તો ચોરી કરી ના કરાય કોઈ.
તો જો ખાવી હોય ને તો તારે તારે ક્ષેત્રમાં વાપી પડે.
ઓય
એટલે કાકા કાલ તો આપડે ક્ષેત્ર ક્ષેત્ર વાઈ ગયા છું.
હોય
હા જેટે જેટે વાઈ નાખે જેટે જેટે ખેતર ના બગડે કોઈ નહીં.
હા ભાઈ આવો ભાઈ, અરે આપા ગયો ખબર પડે.
ઘરમાં વાઈ ગયું, ઘરમાં તો ઓય અમી સોને મને કહે છે પછી.
વાહ આવજો કોઈ દાડો ખાવા આવજે તો ખાવા પડશે. બેસજો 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 બેસજો.
ઓલ્યા હવે એ હો હો ઘેર તો હેડો હોય હેડો હેડો લડા
હવે લે. કાકા.
મારા બેટાને કેવો ધંધો આજે છે, એક ચોરી કરે છે ને એક માથા મારે છે. આ તો બે એક ગયા ભેગા છે. હા હું એ ઘેર દઉં.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.